Pented, painless learning.
Okay, નમસ્તે આલિયાબેન, સ્વાગત છે તમારું Pented લર્નિંગમાં. આ ઇન્ટરવ્યૂ સક્સેસ થયેલા જે અમારા ટોપર છે એનો ચાલી રહ્યો છે, એના ભાગરૂપે આલિયાબેન ધોરાજીથી આપણી સાથે જોડાણા છે. તો આલિયાબેન, સ્વાગત છે તમારું.
મારું નામ આલિયા ભેસાનિયા છે. હું ધોરાજીથી છું અને હું પેન્ટેડમાં 10thમાં જોડાઈ હતી અને ચેમ્પિયન બેચથી હું બધી બેચમાં જોડાયેલી હતી.
તમારું રિઝલ્ટ?
અને મારું રિઝલ્ટ 94.40% મને આવ્યા છે, જે પેન્ટેડની ટીમની વજહથી જ આવ્યા છે. પેન્ટેડનું જે આઉટસ્ટેન્ડિંગ ભણાવવાનું હતું એ બધું સારું હતું, એની વજહથી જ હું આજે આ પર્સન્ટાઇલમાં પહોંચી શકી છું.
ઓકે, કઈ રીતે તમે મહેનત કરતા હતા? તમારું આખા દિવસનું શેડ્યુલ જરાક વર્ણન કરો, જેની અંદર તમારે સ્કૂલ ટાઈમ પછી ટ્યુશન ક્લાસીસ, કઈ રીતે તમે મહેનત કરતા હતા, કયા સબ્જેક્ટને તમે કેટલો ટાઈમ આપતા હતા?
હું બધીથી વધારે મેથ્સને ટાઈમ આપતી હતી, કારણ કે મારું મેથ્સ પહેલાંથી જ બહુ વીક હતું અને મેથ્સ, સાયન્સ અને ઇંગ્લિશને હું વધારે ટાઈમ આપતી હતી. દિવસમાં 2 કલાક એક મેથ્સ કરવાની, પછી 1 કલાક ઇંગ્લિશ અને 1 કલાક સાયન્સ કરવાનો. અને સવારે વહેલી ઉઠી જતી, સવારથી વહેલી ઉઠી જતી અને રાત્રે પણ 1-2 કલાક વાંચતી.
તમને કયા વિષયમાં કઈ ડિફિકલ્ટી આવતી? જેમ કે સમાજ, ગણિત, વિજ્ઞાન, દરેકમાં કઈ રીતે કઈ કઈ ડિફિકલ્ટી આવતી હતી કે આ વસ્તુ બહુ તમને ટફ લાગતી હતી અથવા તો જેનો ડર હોય?
મને સમાજમાં જે છેલ્લા છેલ્લા પાઠ હતા, જે નાણાં અને નાણાકીયને લગતા હતા, એ મને આવડતા, અર્થશાસ્ત્રને લગતા એ મને આવડતા જ નહોતા, પણ વિવેક સરના સાથે ભણવા સાથે મને એ પાઠ પણ આવડી ગયા.
અર્થશાસ્ત્રના.
અને ગુજરાતીમાં મને વ્યાકરણ બહુ હાર્ડ લાગતું, મને આવડતું નહોતું, પણ તમારી સાથે અને નરેન બીજા એક સર હતા એમની સાથે જોડાવાથી મને એ પણ આવડી ગયું.
હું જ હતો એ. બરાબર. હા, તો કઈ રીતે વ્યાકરણ પછી તમને આવડ્યું? શોર્ટ ટ્રીકો જે હતી એનાથી મદદ મળી?
હા, એનાથી મને યાદ રહી જતું અને બધું એમ શોર્ટ ટ્રીકથી યાદ રહી જતું અને હું લખી પણ શકતી અને સારા માર્ક્સ આવ્યા.
બરાબર છે. કઈ રીતે મેથ્સનો કેવો અનુભવ રહ્યો? મેઘાણી સરનું મેથ્સ જે હતું એણે કઈ રીતે તમને મદદ કરી?
મને કોઈનું એટલું મેથ્સ સમજમાં નહોતી આવડતું, પણ મેઘાણી સરનું મેથ્સ એટલું મને સમજમાં આવ્યું કે એમ બધુંય મને મેથ્સ મારું વીકેસ્ટ સબ્જેક્ટ હતું, પણ આજે મારું મેથ્સ સ્ટ્રોંગેસ્ટ સબ્જેક્ટ છે મેઘાણી સરની વજહથી.
બરાબર. તમારી આ સક્સેસમાં માતા પિતાએ કઈ રીતે તમને મદદ કરી?
મારા મમ્મી પપ્પા મારી સાથે સવારે રોજ વહેલા ઉઠી જતા, મને સપોર્ટ કરતા, મને રાત્રે કાંઈ ન આવડતું તો મને સમજાવતા પર્સનલી.
મારા સાથે ઉઠી જતા, બધું મને સપોર્ટ કરતા.
બરાબર, તમને મોટિવેટ કરતા.
હા, મોટિવેટ કરતા.
બરાબર છે. આલિયા, તમારે આગળ શું કરવાનો, તમારો ગોલ શું છે?
મારું ગોલ સીએ બનવાનું છે.
ઓકે, અને હવે તમે કઈ લાઈન તરફ જવાના?
હું કોમર્સ લાઈન તરફ જવાની છું.
બરાબર છે. તો એક ફાઇનલ મેસેજ આપો જે વિદ્યાર્થીઓને કે જે પેન્ટેડમાં જોડાવા માંગે છે એમના માટે, કે પેન્ટેડની ટીમ કઈ રીતે, તમારો અનુભવ કેવો રહ્યો અને એ કઈ રીતે કામ કરે છે.
Pented લર્નિંગની ટીમ બેસ્ટ છે, અહીંયા જ જોડાવાય, ટ્યુશન તો અહીંયા જ રખાય અને બહુ જ સારું રિઝલ્ટ પણ એમનું આવે છે ને સમજાઈ જાય એવી રીતે સમજાવે છે, શોર્ટ ટ્રીક પણ આપે છે, જેથી આપણને સ્ટુડન્ટ્સને એમ ન થાય કે આપણું આટલું લોંગ લોંગ ન કરવું પડે.
બરાબર. તમને જે આ એપ્લિકેશન જે રીતે કામ કરે છે એનો અનુભવ કેવો રહ્યો?
એપ્લિકેશનમાં પણ બહુ સારું હતું, લાઈવ રેકોર્ડ, લાઈવ લેક્ચર પણ આવતા અને પ્લસ એની રેકોર્ડિંગ પણ આવતી કે જે બાળકોનું છૂટી જાય એ પછી પણ જોઈ શકતા.
સરસ, thank you આલિયાબેન, પેન્ટેડમાં ઇન્ટરવ્યૂ આપવા માટે. તમને ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે 11-12 કોમર્સ કરી અને પછી સીએ તરફ આગળ જવાના છો, એના માટે તમને બેસ્ટ ઓફ લક. જ્યાં પણ અમે આગળ કોમર્સ ચાલુ કરવાના છીએ, 11માનું કદાચ 12માનું તો થઈ ગયું છે, 11માનું જો ચાલુ કરવાના છું તો તમને ઇન્ફોર્મ કરીશું. અને અમને તમારા માટે ના ખરેખર નાશ છે કે અમારા પેન્ટેડના વિદ્યાર્થીઓ આટલી જ્વલંત સફળતા લઈને આવ્યા.
હા sir.
તમને, તમારા મમ્મી પપ્પાને ખૂબ ખૂબ શુભકામનાઓ. Best of luck.
Thank you sir.
Pented, painless learning.